શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવી પર આપનું સ્વાગત કરું છું. જો તમારે તમારી કુંડળીનું પર્સનલાઇઝ પ્રિડિક્શન કરાવવું હોય તો, અને એ પણ ફ્રીમાં, તો અમારી સાથે તમે કરાવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કમેન્ટ બોક્સમાં તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો અને તમારા જે કોઈ પણ સવાલ હોય એ સવાલનો જવાબ અમે કોસ્મો ટીવી પર આપીશું. તો વાત કરીએ દૈનિક પંચાંગની. તારીખ 22 જૂન 2025, રવિવારનો દિવસ છે. જ્યેષ્ઠ મહિનો, વદ બારસ, નક્ષત્ર છે ભરણી, યોગ સુકર્મા અને કરણ છે કૌલવ. ચંદ્ર મેષ રાશિમાં 23 કલાકને 2 મિનિટ સુધી રહેશે, જેની રાશિ છે અ લ ઈ. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% અને ફાઇનાન્સમાં 60% છે. એટલે કે કાર્યક્ષેત્રે આજે તમે જે કોઈ પણ કાર્ય કરશો એનું આઉટકમ તમને કદાચ ઓછું મળે, પણ કાર્ય કરવામાં તમને સારી ઉર્જા મળી રહેશે. તમે વિદ્યાર્થી વર્ગ છો કે વેપારી વર્ગ છો કે નોકરિયાત વર્ગ છો, તમને કાર્ય કરવામાં મજા આવશે. કાર્ય કરવામાં તમને ઘણા બધાનું સપોર્ટ મળશે. નાણાકીય ક્ષેત્રે પણ તમને આજે અનુકૂળ વાતાવરણ મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ 60% છે, એટલે કે ગ્રહ યોગોની દ્રષ્ટિએ તમારે આજે હેલ્થ સારી રહેશે. સોશિયલ અને લવમાં તો કોસ્મોવાઇબ્સ 90-90% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં અને આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે, ભાઈ બહેન કે તમારા પતિ કે પત્ની કે પછી તમારા પ્રેમીજન સાથે પણ આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. તમારો કોઈ પ્રસંગનું આયોજન કરવું હશે તો પ્રસંગ પણ સારો એવો થશે. એટલે ઓવરઓલ આજનો દિવસ મેષ રાશિ માટે ખૂબ સારો છે. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 20% અને ફાઇનાન્સમાં 10% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને નાણાકીય ક્ષેત્રે કે એના આઉટકમમાં આજનો દિવસ તમારે ખૂબ શાંતિથી પસાર કરવો. કાર્યક્ષેત્રે તમને આજે મન ના લાગે, તમને જેવી જોઈતી એવી પોઝિટિવિટી તમને મળે નહીં. ઉપરી અધિકારી કે સહકર્મચારી કે વ્યાપારમાં તમને જોઈએ એટલી ઉત્સાહ તમને જણાય નહીં. હેલ્થમાં પણ કોસ્મોવાઇબ 10% છે, એટલે બની શકે કે કાર્યક્ષેત્ર અને એના આઉટકમમાં આજે દિવસ સારો ના હોવાથી, ઉત્સાહ ના હોવાથી એની અસર તમારા શરીર પર પડી શકે છે. બની શકે કે જૂના હઠીલા રોગ તમને આજે ડિસ્ટર્બ કરી શકે છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ 30-30% છે, એટલે કે પરિવારમાં કે આત્મીયજન તમારા નિયર વન સાથે આજે તમે બને એટલું મૌન રાખજો. તમે મનભેદ એ મતભેદ કંઈ થાય ને એનું ખૂબ ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ યોગ, ધ્યાન અને પ્રાણાયામમાં પસાર કરજો.
મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 100% અને ફાઇનાન્સમાં 100% છે, એટલે કે આજે કાર્યક્ષેત્રે તમે જે કોઈ પણ કાર્ય કરશો એનું પૂરેપૂરું પરિણામ મળશે. કાર્ય કરવામાં ખૂબ ઉત્સાહ આવશે. તમને સહકર્મચારી કે તમારા વેપારી વર્ગમાં પણ તમને ખૂબ કાર્ય કરવામાં મદદ મળી રહેશે. તમને નવા પ્રોજેક્ટ પર કામ કરતા હશો તો એ કાર્ય આજે પૂરું થવાની પૂરેપૂરી શક્યતા છે. હેલ્થ પણ 80% છે, એટલે તમારું સ્વાસ્થ્ય આજે તમે તન અને મન ખૂબ જ તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 90-90% છે, એટલે કે પરિવારમાં કે તમારા આત્મીયજન વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. તમારે કોઈ પ્રેમનો પ્રસ્તાવ કરવો હોય કે વિવાહનો પ્રસ્તાવ કરવો હોય તો આજે મંજૂર થવાની પૂરેપૂરી શક્યતા છે. ઓવરઓલ આજનો દિવસ કાર્યક્ષેત્ર, એના આઉટકમ અને પરિવાર અને આત્મીયજન સાથે દરેકે સાથે આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60 અને ફાઇનાન્સમાં 60 છે, એટલે કે કર્મ ક્ષેત્રે અને એના આઉટકમમાં આજે તમે જેટલી મહેનત કરશો એટલું પરિણામ મળી રહેશે. તમે વિદ્યાર્થી વર્ગ છો કે વેપારી વર્ગ છો કે પછી તમે નોકરિયાત વર્ગ છો, તમે કાર્ય કરવામાં કોઈ પણ સંકોચ રાખતા નહીં. એમાં ઉર્જા તમને જેટલી કાર્ય કરશો એટલી મળી જ રહેવાની છે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 70% છે, એટલે કે તમારું તંદુરસ્ત શરીર રહેશે, મન પણ આજે તમે ખુશનુમા રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 70-70% છે, એટલે કે પરિવારજન જોડે અને નિયર વન્સ જોડે આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. બની શકે છે કે આજે પરિવારમાં તમારા માટે થઈને કોઈ માન પ્રતિષ્ઠાનો પ્રસંગ બની શકે છે. નિયર વન્સથી કોઈ તકલીફ થઈ હોય તો એ તકલીફ આજે દૂર થઈ શકે છે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો કાર્યક્ષેત્રથી માંડીને આત્મીયજન સુધીનો ખૂબ સારો દિવસ છે. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60 અને ફાઇનાન્સમાં 70% છે, એટલે કર્મ ક્ષેત્રે અને એના આઉટકમ આજે બહુ સારું મળી રહેશે. જેટલું કાર્ય કરશો એટલું અને એના કરતાં પણ વધારે તમને પરિણામ મળશે. એટલે વિદ્યાર્થી વર્ગ હોય તે પોતે પોતાનો અઘરો ચેપ્ટર આજે પકડજો, એનું તમને ખરેખર સારું પરિણામ મળી રહેશે. ગૃહિણીને પણ કોઈ કાર્યમાં મદદ મળી રહેશે. નોકરિયાત વર્ગ અને વેપારી વર્ગને પણ આજે પોતાના કાર્યોનું સારું પરિણામ મળી રહેશે. તમે નાણાકીય ક્ષેત્રે નવું કોઈ રોકાણ કરવું હોય તો એ કરી શકો છો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 60% છે, એટલે કે આજે તમારું મન અને તન તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ 80 અને 90% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં અને તમારા નિયર વન સાથેનો આજનો દિવસ ખૂબ સારો છે. પ્રેમીજન તમારા કોઈ રિસાઈ ગયા છે તો આજે મનાઈ શકો છો. તમે લગ્નનો પ્રસ્તાવ કરવો હોય તો એ પ્રસ્તાવની મંજૂરી આજે મળી શકે એવી છે. તમારા માટે કોઈ પ્રસંગ, માન પ્રતિષ્ઠાનો પ્રસંગ ઉજવાય એવી શક્યતા છે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે.
કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 30% અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને જોઈએ એવી ઉર્જા ના મળે, એવો ઉત્સાહ ના મળે અને એનું આઉટકમ બી તમને એટલું મળે નહીં. સહકર્મચારી કે ઉપરી અધિકારીમાં તમને આજે જોઈએ એવો સહકાર ના મળે. કાર્યક્ષેત્રે કે કાર્યની જગ્યાએ પણ તમને આજે અનુકૂળ વાતાવરણ ના મળે. વિદ્યાર્થી વર્ગ કે ગૃહિણી વર્ગને જોઈએ એવું મન લાગે નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 20% છે, એટલે કે મન અને તન તમારું આજે તંદુરસ્ત નહીં રહે. બની શકે છે કે જૂના હઠીલા રોગ તમને આજે ડિસ્ટર્બ કરી શકે છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 40 અને 30% છે, એટલે કે સામાજિક દૃષ્ટિએ કે પછી તમારા નિયર વન્સ જોડે આજે તમારે બને એટલું મૌન રાખવું જોઈએ, તકરાર થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. ઓવરઓલ આજનો દિવસ તમારો નબળો છે, એટલે યોગ, ધ્યાન અને પ્રાણાયામમાં, પ્રભુ ભક્તિમાં આજનો દિવસ પસાર કરવો. કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો ખૂબ સારો છે. જૂના કોઈ પ્રોજેક્ટ હાથમાં લીધા હશે તો એ પૂરા કરી શકશો. બની શકે છે કે આઉટકમ ઓછો હોય, કારણ કે આઉટકમ એટલે કે ફાઇનાન્સ 40% છે, પણ કાર્ય કરવામાં તમારું મન પાછું નહીં પડે. નાણાકીય ક્ષેત્રે તમારે નવું કોઈ રોકાણ કરવું હોય તો આજનો દિવસ ઊભા રહેજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ 50% છે, એટલે કે આજે તમારે ના ખુશી ના ગમ જેવું વાતાવરણ રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ 90-100% છે, એટલે કે પ્રેમીજન સાથે જેની જોડે તમારા આત્મીયતાના સંબંધ છે ને એની જોડેનો આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. તમે આજે એમની સાથેનો દિવસ પસાર કરશો તો આનંદમય રહેશો. ઓવરઓલ આજનો દિવસ તમારો આત્મીયતા જેની સાથે છે એની જોડે પસાર કરો તો ખુશખુશાલ રહેશો. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 90% અને ફાઇનાન્સમાં 100% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજનો દિવસ તમારો જોરદાર છે. જે બી કાર્ય કરશો ને એનું પૂરેપૂરું પરિણામ મળી રહેશે. તમે નોકરિયાત વર્ગ છો કે પછી તમે કલા ક્ષેત્રે જોડાયેલા છો કે પછી તમે ગૃહિણી છો કે પછી વિદ્યાર્થી છો કે વેપારી છો, આજે પૂરેપૂરું ફોકસ કામમાં રાખજો અને એના આઉટકમ તમને સારામાં સારું મળી રહેશે. નવું કોઈ રોકાણ કરવું હોય ને તો આજે કરી લેજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 60% છે, એટલે મન તન તમારું તંદુરસ્ત રહેશે. સોશિયલમાં કોસ્મો વાઇબ 50% છે અને લવમાં પણ 50% છે, એટલે કે સામાજિક રીતે અને નિયર વન્સ જોડે આજનો દિવસ તમારો બેલેન્સિંગ છે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં પસાર કરશો તો દિવસ ઘણો સારો પસાર થશે.
ધનુ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 80% અને ફાઇનાન્સમાં 70% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજનો દિવસ તમારો સારો છે. કાર્યક્ષેત્રે તમને ઉર્જા સારી મળી રહેશે, કાર્ય કરવામાં તમારું મન લાગી રહેશે. જૂના કોઈ પ્રોજેક્ટ હાથમાં લીધા છે તો તમે એનું ઉત્સાહપૂર્વક કરી શકશો. વ્યાપારમાં બની શકે છે કે નવી તક મળે, પણ એમાં તમને આઉટકમ આજે જ મળે એવું જરૂરી નથી. 10% જેટલું આઉટકમ ઓછું મળે, મળશે ખરા. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે મન તન આજે તમારું ખૂબ તંદુરસ્ત છે. અને સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 70 અને 100% છે. નિયર વન સાથે, તમારા પરિવારજન સાથે, તમારા માતા પિતા, ભાઈ બહેન સાથેનો આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો કાર્યક્ષેત્રથી માંડીને નિયર વન સુધીનો ખૂબ સારામાં સારો છે, એટલે આજનો દિવસ તમારો ખુશનુમા રહેશે. મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 30% અને ફાઇનાન્સમાં 20% છે, એટલે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજે તમને જોઈએ એવું પરિણામ નહીં મળે, સારા વાઇબ્રેશન નહીં મળે, તમારું મન અને તન તમારું પ્રફુલ્લિત નહીં રહે. તમારા સહકર્મચારી કે તમારા કાર્યની જગ્યાએ તમને અનુકૂળ વાતાવરણ નહીં મળી રહે. હેલ્થની બી દ્રષ્ટિએ તમારા કોસ્મો વાઇબ્સ 20% છે, એટલે કે મન તન તમારું તંદુરસ્ત એમાં પણ લેખાતું નથી. બની શકે કે કાર્યક્ષેત્ર અને એના આઉટકમમાં તમને આજે મજા નથી, એટલે એની અસર તમારા શરીર ઉપર અને મન પર પડી શકે છે, તો ખૂબ સાવચેતી રાખવી. અને મોન્સૂન સિઝન છે તો ઇન્ફેક્શનનું ધ્યાન રાખજો. સોશિયલ અને લવના પણ કોસ્મો વાઇબ્સ 30-40% છે, એટલે કે પરિવારમાં અને નિયર વન્સમાં પણ આજનો દિવસ તમારો એટલો ખુશનુમા નહીં રહે. બને એટલું મૌન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમે શાંતિથી પસાર કરજો, પ્રભુ ભક્તિમાં પસાર કરજો. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 100% અને ફાઇનાન્સમાં 90% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમનો આજનો દિવસ ખૂબ સારો છે. કાર્યક્ષેત્રે તમને સરસ નવી તાજગી ઉર્જા મળશે, કાર્ય કરવામાં મન લાગી પડશે, નવા કોઈ પ્રોજેક્ટ હાથમાં તમે લઈ શકો છો, નવું કોઈ રોકાણ કરી શકો છો, વ્યાપારી વર્ગને કોઈ નવી તક મળી શકે છે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે મન તન આજે તમારું ખૂબ પ્રફુલ્લિત રહેશે, ખૂબ તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 80 અને 90% છે. પરિવારમાં અને નિયર વન સાથેનો આજનો દિવસ તમારો ખૂબ સરસ છે. બહાર વાતાવરણ બી બહુ સરસ છે, તો આજે તમે તમારા નિયર વન્સને, પરિવારજનને બહાર લઈ જજો. ઓવરઓલ આજનો દિવસ તમે એટલો સરસ પસાર કરશો કે આજનો દિવસ તમે હંમેશા યાદ રાખશો.
મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% અને ફાઇનાન્સમાં 80% છે. કાર્યક્ષેત્રે અને એનું આઉટકમ તમને આજે સારું મળી રહેશે. જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળી રહેશે. પછી વિદ્યાર્થી વર્ગ હોય કે વેપારી વર્ગ હોય, નોકરિયાત વર્ગ હોય કે કલા ક્ષેત્રે જોડાયેલા હોય, કાર્ય કરવામાં તમને ઉત્સાહ જણાઈ રહેશે. નવું કામ કરવાની તમને ઈચ્છા જાગશે. હેલ્થની બી દ્રષ્ટિએ આજે કોસ્મો વાઇબ 60% છે, એટલે કે તમારું શરીર, તમારું મન આજે તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 100 અને 60% છે, એટલે કે સામાજિક રીતે આજે તમને કોઈ માન પ્રતિષ્ઠા વધે એવું કાર્ય થઈ શકે છે. તમારે આજે કોઈ પ્રસંગ કરવો હોય તો પ્રસંગ પણ તમે કરી શકો છો. એ ખૂબ ઉલ્લાસપૂર્વક તમારો પ્રસંગ પૂરો થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો કરિયર અને સામાજિક રીતે ખૂબ સારો રહેશે. આ હતું જનરલાઇઝ પ્રિડિક્શન. તમારે તમારી કુંડળીનું પર્સનલ કન્સલ્ટેશન કરાવવું હોય તો cosmoguru.com પર અપોઇન્ટમેન્ટ લઈ તમે કરાવી શકો છો. શુભમ.